નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. જો ભાઈ, બોલીવુડ સેલિબ્રિટી નો પહેરે ને એના કરતા અલગ અને યુનિક વસ્તુ તમારા માટે લઈને આવી ગયો. પાર્ટી વેર સાડી રહેશે, પ્રોફેશનલ વસ્તુ છે. નાના મોટા પ્રસંગમાં અથવા તમારા કોઈ પણ સારા શુભ અવસરમાં જવો ને તો મસ્ત મજાની સિમ્પલ સોબર સાડી પહેરી શકો ને એ ટાઈપની પ્લેન ગાળા બોર્ડરની સાડી લઈને આવી ગયો. સૌથી પહેલા તમે Kailash Saree ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરજો, તમારા રિલેટિવમાં શેર કરજો. સાડી બતાવી દઈએ. આમ જો ભાઈ, એ ઘરેણું પાછું પડે ને ભાઈ, એ ટાઈપની મસ્ત મજાની. એમાં જો વર્ક બોર્ડર બેઝનું આખું કામ આવશે. આને કહેવાય ગોટાપટ્ટી, વર્ક બેઝ ઉપર જ આવશે અને પ્લેન ગાળાની સાડી છે. અને આ સાડીની ખાસિયત એ છે, આમાં સોલી બ્લાઉઝ આવશે, બરોબર? કોઈ પણ જગ્યા પર તમે જાઓ, તમને આ ટાઈપના કોન્સેપ્ટની સાડી જોવા નહીં મળે, આપણી ગેરંટી છે. આમ જો ભાઈ, એકદમ અલગ યુનિક વસ્તુ છે. તમે એમનો પલ્લુ પણ નિરાંતે જોઈ શકો છો. આ રીતે આખો એમનો પાલો રહેશે, બરોબર? લટકણ સાથે મસ્ત મજાનું કામ આવશે. આમ જુઓ, બોર્ડરનું એમાં તમે ફિનિશિંગ જોઈ શકો છો. એકદમ સિમ્પલ સોબર વર્ક આવશે, એ બી વલ મોતી વર્ક આવશે. આ રીતે આખી ઓલ ઓવર સાડી રહેશે. બ્લેક કલર છે, બહુ બધા કલર બી આવેલા છે, કલર પણ તમને બતાવવાના છે. બ્લાઉઝની વાત કરીએ ને, એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે, સોલી બ્લાઉઝ. તમે બ્લાઉઝ પણ જોઈ શકો છો. આમની ક્યારે ફેશન નહીં જાય, બરોબર? અને લો રેન્જની અંદર તમારા માટે રેન્જ વાઇઝ સાડી ફિટ કરેલી છે. ચાલો, કલર કોમ્બિનેશન જોઈ લઈએ. તમે જોઈ શકો છો, કોઈ પણ પીસ ગમતો હોય ને તમારે ફક્ત આમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચીને સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં ફટાફટ મેસેજ કરો, કારણ કે લો રેન્જની અંદર તમારા માટે એકદમ સુપર હિટ સાડી લઈને આવી ગયા છે, બરોબર? બધી જગ્યા પર તમારે જોઈ લેવાની છૂટ, પણ આ ટાઈપનું કલેક્શન નહીં મળે. ઓનલી ફોર Kailash Saree Surat લક્ષ્મણનગરની અંદર જ મળશે. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ, અથવા ઘરે બેઠા એક પણ સાડીની ખરીદી કરીને ભાઈ તો ફટાફટ વોટ્સઅપ મેસેજ કરો, કારણ કે બધા લઈ જશે ને તમે રહી જશે, એવું ના થાય, બરોબર? અને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને આ રીલ્સ તમારી રિલેટિવમાં, તમારી સહેલીને, તમારા ફ્રેન્ડ સર્કલમાં અથવા તમારા કોઈ ભાઈ છે ને ફ્રેન્ડ ગ્રુપમાં છે ને ભાઈ, આ રીલ્સને શેર કરો, કારણ કે વસ્તુ કાંઈક અલગ, યુનિક અને નવી લઈને આવી ગયા છીએ. Thank you.